તો મિત્રો, દુનિયાની ફર્સ્ટ Cng બાઈક આપણા સામે જ છે. તો મિત્રો, તો આપણા જોડે દુનિયાની ફર્સ્ટ Cng બાઈક આવી ગઈ છે. તો આજે આપણે આને રિવ્યૂ કરીશું અને તમને ટોટલી સમજાવીશું કે એનું ગેસ ક્યાં આવે છે, કેટલો એવરેજ આવશે, ટોટલી આપણે માહિતી આ વિડીયોમાં તમને આપીશું. એટલે વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેજો અને નવા તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. તો ચાલો આપણે તમામ રિવ્યૂ જોઈએ. આ સાઈડ લઈ જાઓ. તો આપણે તમને પહેલાં સીએનજી અને સીએનજી બાટલો ક્યાં આવે છે, તો આપણે તેના વિશે પહેલાં પ્રથમ તમને માહિતી આપીશું. તો આપણે અહીં નજીક આવી જાઓ એટલે આપણે બતાવીએ, અહીંથી નજીક. તો મિત્રો, આ ચાવી છે, અહીંથી ખોલી શકાશે. અહીંથી નીચે ખોલશો એટલે તમને અહીં બાટલો જોવા મળશે. આ એનો સીએનજી બાટલો છે, તો નજીક લાવી દે. તો હવે આ સીએનજી બાટલો છે, 2 કિલોનો આવે છે. 2 કિલોની અંદર કંપની લગભગ 100, 1 કિલો દીઠે 100 કિલોમીટર, એટલે 2 કિલો એ લગભગ 204 કિલોમીટરનો કંપની એવરેજ આપે છે. હું નથી કહેતો, કંપની, અને અમે માપી પણ છે, લગભગ 204 કિલોમીટરનો એવરેજ બે હશે. તો આ છે ગેસ, નજીક લાવી દો. અને આ સીટ પાસે તે રીતે ફિટ થઈ જાય છે અને અહીંથી લોક પણ થઈ જાય છે. તો આપણે લોક આપણે શાંતિથી કરીએ, પહેલાં તમને બતાવી દઈએ અને નજીક લાવો, પછી નજીક સાવ લઈ જઈએ. અહીંયા જોઈ શકો તમે, ચાલુ બાઇકમાં તમારે પેટ્રોલ પર કરવું તો પેટ્રોલ પર પણ કરી શકો છો અને આમ કરો એટલે સીએનજી ઉપર થઈ જશે, એટલે આમ કરશો એટલે પેટ્રોલ ઉપર થઈ જશે. ચાલુ બાઇકમાં થઈ શકે છે. અને દુનિયાની ફર્સ્ટ Cng બાઇક એવી છે કે જેને તમે સીએનજીમાં પણ સ્ટાર્ટ કરી શકો. બીજી ગાડી સીએનજીમાં સ્ટાર્ટ થઈ શકતી નથી, પણ આ ગાડી એવી છે કે તમારે સીએનજીમાં પણ ચાલુ થઈ શકે છે. આપણે બીજું બતાવો કે આપણે ફ્યુલ નખાવા માટે કઈથી નખાવું કે જે સીએનજી, અમુક લોકોનો પ્રશ્ન છે, તો આપણે બતાવી દઈએ અમને પણ નજીક લાવે. તો અહીંયા તમે જોઈ શકો છો, આ સીએનજીનું છે. આ જે તમને પિન દેખાય એ સીએનજીનું છે અને આ પેટ્રોલનું છે. તો આપણે ખોલીને તમને બતાવી દઈએ. અહીં જોઈ શકો છો, અહીંથી તમારે સીએનજી તમે નખાઈ શકો છો. 2 કિલો આવશે, જેના પ્રેશર ઉપર આધારિત રહેશે, જેટલું પ્રેશર હશે એટલું વધારે આવશે. તો આપણે અહીંયા અને આ બંધ પણ કરી શકાય છે. અને આ છે પેટ્રોલનું, નજીક લાવે એટલે પેટ્રોલનું બતાવી દઈએ. તો આ પેટ્રોલનું છે, આ પેટ્રોલનું છે, 2 લીટર પેટ્રોલ આવશે. પેટ્રોલની વાત કરીએ તો 2 લીટર પેટ્રોલ આવશે અને કંપની પેટ્રોલની અંદર ગાડીનું એવરેજ 65 કિલોમીટર કહે છે અને સીએનજીની અંદર 1 કિલો દીઠ 102, એટલે 2 કિલો આપણે કરાવીએ તો લગભગ 204 કિલોમીટર ગાડી ફરે. બીજી વાત આગળ બતાવી દઈએ.
તો ટોપ મોડેલની ડિસ્ક બ્રેક પણ તમને મળશે. આ ટોપ મોડલ છે. આપણે ટોપ મોડલની અંદર તમારે ડિસ્ક બ્રેક પણ મળે છે. કંપનીએ કુલ ત્રણ વેરિયન્ટ લોન્ચ કરેલા છે, ફર્સ્ટ, સેકન્ડ અને ટોપ મોડલ છે. જે ફર્સ્ટ જે 1,12,000ની અંદર પડે છે, બીજા નંબરનું છે 1,23,000 અને ટોપ મોડલ 1,30,000ની અંદર તમને પડે છે. ઓન રોડની વાત કરું છું. હવે તમને ફીચર વિશે થોડીક માહિતી આપો, નજીક લાવી દો. અને ટાયરની વાત કરું તો ટાયર બહુ હેવી આવશે, જોઈ શકો છો, ટાયર બહુ હેવી આવશે. અને સાઈડ લાઇન પર બહુ મજબૂતી છે, જોઈ શકો છો. સો નજીક લાઈન બતાવી દે. આ પણ હેવી છે અને લાઇટમાં આગળ એલઈડી છે. આગળ લાઇટ આગળ બતાવે, એમ બતાવે, આગળ આગળ લાવી કેમેરા આગળ. લાઇટ પણ એલઈડી મળશે, એલઈડી લાઇટ છે આગળ. અને મીટરની વાત કરીએ, અહીંથી બતાવો. મીટરની અંદર ડિજિટલ મીટર છે, જોઈ શકો છો, કમ્પ્લીટ ડિજિટલ મીટર છે. તમારી સાથે આની સાથે ફોન પણ કનેક્ટ થશે ને ઉપર અહીંયા તમને બતાવશે, અહીંયા પેટ્રોલ બતાવશે અને અહીંયાથી બદલાવશો છે ને. આપણે બંધ કરી દઈએ. હવે અહીંથી આપણે સીએનજી કરીએ. જુઓ, આ સીએનજી કર્યું, સીએનજીમાં અહીંયા જોઈ શકો છો, સીએનજી ચાલુ કર્યું, સીએનજી ચાલુ કર્યું. તો જો અહીંયા સીએનજીના તમને બતાવ્યું, સીએનજી હાલ ફૂલ છે, આપણે સીએનજી ફૂલ છે. તમારો ટાઈમ ને બધું ટોટલ બતાવશે કે 455 કિલોમીટર બાઇક ફરેલું છે. બીજી વાત આપણે હવે આગળ લાવી દઈએ. આપણે એન્જિનની વાત કરીએ, તમને એન્જિન વિશે વાત કરીએ. એન્જિન વિશે વાત કરીએ તો એન્જિન 125 સીસીનું કંપની આપે બજાજનું, 125 સીસી. અને સસ્પેન્શન અહીંયા આપે. સસ્પેન્શનની વાત કરીએ તો અહીંયા મજબૂત તમને કંપની સસ્પેન્શન આપે છે, બતાવી દો. બહુ હેવી ગાડી બની જાય છે આનાથી. અને કંપનીની વજનની વાત કરીએ તો લગભગ પલ્સર બાઇક કરતાં લગભગ 8થી 10 કિલો વજન વધારે છે, એટલે કે લગભગ 149 કિલોની આ બાઇક છે. 149 કિલો આસપાસની આ બાઇક આવે છે, બહુ હેવી બાઇક છે. બીજું, તમને કોઈ પ્રશ્ન હોય અને મારે કઈ બાઇક સાથે આની હરીફાઈ કરવી જોઈએ એ કોમેન્ટ કરજો, એ બાઇક સાથે હું હરીફાઈ કરીશ. 125 સીસીની બાઇક હોવી જોઈએ. આપણે આ 125 સીસીની બાઇક છે. 125 સીસીમાં કોઈ પણ કંપનીની જે બાઇક આવતી તો એના સાથે મને કોમેન્ટ કરજો, આપણે એ બાઇક સાથે હરીફાઈ કરીશું. અને આગળ પણ તમને બાઇકના વિડીયા એવરેજ લઈને તમામ વિડીયા તમને આ બાઇક વિશે મળતા રહેશે, તો જોવાનું ના ભૂલતા. અને ચેનલ નવા હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો. આપણે આગળ તમામ વિડીયા જે એવરેજથી લઈને કેટલો મેન્ટેનન્સ ચાર્જ આવે છે, કેટલું અંદર સીએનજી આવશે, બધું ટોટલી વિડીયો આગળ આવતા રહેશે. પણ આ વિડીયોમાં આપણે આટલું રાખીશું, તો મળીએ નેક્સ્ટ વિડીયોમાં.